મીનાક્ષીબેન, તમને જે છે ટ્રીગર થંબની તકલીફ હતી, જેમાં તમારો અંગૂઠો પૂરો વળી ન શકતો, ખૂબ દુખાવો થતો, અંગૂઠાના મૂળમાં દુખાવો થતો, કામકાજ કરવામાં ખૂબ તકલીફ થતી. આ સમસ્યા તમને કેટલા સમયથી હતી બેન?
8-9 મહિનાથી હતી સાહેબ.
બરાબર. અને એના માટે બેન તમે કોઈ ડૉક્ટરને બતાવેલું હતું? કોઈ દવા કેટલા ડૉક્ટર બંને બતાવ્યું હશે આશરે?
એલોપેથિક 3થી 4 ડૉક્ટરને બતાવ્યું હતું.
બરાબર બેન, શું થતું એમાં તમને?
અને
ડૉક્ટરે શું તમને નિદાન કરીને કીધું?
ડૉક્ટરે કીધું હતું કે ઓપરેશન આવશે આમાં.
બરાબર, ટ્રીગર થંબમાં તમારે ઓપરેશન કરવું પડશે.
હા, કરવું પડશે.
હા, કેવો દુખાવો થતો બેન તમને?
સતત દુખાવો થતો સાહેબ.
હા, કામકાજ કરવામાં તકલીફ થતી કાંઈ બેન?
કામકાજ કાંઈ થઈ નહોતું શકતું, સખત દુખતું તો આમ વળી જતો હતો સાવ અંગૂઠો.
બરાબર બરાબર.
હા, બહુ દુખતું.
અને પછી સીધો કરો તો બહુ દુખતો? અને તમે ઘરના કામકાજ એમ કે લોટ બાંધવો કે વાસણ કરવા કે કપડાં ધોવા કે એવું કંઈ કામ કરી શકતા તમે?
ના, કંઈ કામ ના થતું. આવી રીતે ટચ થતો જ નહીં અંગૂઠો, બહુ દુખાવો થતો.
બરાબર, બહુ દુખાવો થતો. બરાબર છે. એના પછી બેન તમે જ્યારે સંજીવનીમાં આવ્યા અને તમે પંચકર્મા સારવાર 7 દિવસ માટે કરાવી અને રેગ્યુલર આજે આપણે 6 મહિના મેડિસિન કરી, તમને કેટલા ટકા ફાયદો લાગે બેન?
સાહેબ, આમ જોઈએ તો 100% ફાયદો છે.
બરાબર
બસ 5થી 10% કદાચ આમ વાળવામાં સેજ દુખે છે, બાકી કામકાજમાં કોઈ જ તકલીફ નથી.
બરાબર. તમે બધું કામકાજ હવે આરામથી કરી શકો?
હા, બધું જ કામ આરામથી કરી શકું છું.
અને પહેલાં બેન દુખાવો એટલો હદે થતો કે તમારી ઊંઘ ડિસ્ટર્બ થાય કે એટલો દુખાવો થતો ક્યારે કે?
હા હા સાહેબ, સવારમાં તો સાવ ઉઠું ત્યારે વળી જ જતો અંગૂઠો, પછી 5-10 મિનિટ પછી સીધો થતો.
બરાબર. અને બરાબર. અને હવે અત્યારે 100% એ આરામથી બધું કરી શકો કામકાજ?
બધું જ કરી શકું છું.
બરાબર. આગળનો વિડીયો જોતા પહેલાં એક ખાસ બાબત હું આપને જણાવીશ. મિત્રો, આવા હજારો દર્દીઓ અમે 100% આયુર્વેદ સારવારથી ઠીક કરેલા છે, જેના વિડીયો રિવ્યૂ આપ અમારા આ યુટ્યુબ ચેનલ ઉપર જોઈ શકો છો. નમસ્તે, હું ડૉક્ટર વિશાલ પંડ્યા, એક MD Ayurveda physician છું અને મેં મારો MD સુધીનો 10 વર્ષનો અભ્યાસ જામનગરની વિશ્વ પ્રસિદ્ધ આયુર્વેદ કોલેજમાંથી કરેલો છે અને છેલ્લા 13 વર્ષથી ગાંધીધામ ગુજરાત ખાતે શુદ્ધ આયુર્વેદ ચિકિત્સા અને પંચકર્મ સારવાર કરું છું, જેમાં 1 લાખથી વધુ દર્દી જોવાનો અનુભવ છે અને 15,000થી પણ વધુ પંચકર્મ સારવાર મેં કરાવેલી છે. મિત્રો, ઘણા બધા લોકો અમારી પાસે આવે છે કે જેમણે સોશિયલ મીડિયામાંથી જોઈને દવા કરાવેલી હોય અને પછી એમને લાભ થવાને બદલે નુકસાન થયેલું હોય છે. આવું ન થાય અને સાચી આયુર્વેદ સારવાર એમને મળે એના માટે આજે હું એક ખાસ બાબત તમને ઉદાહરણથી સમજાવવા માગું છું. મિત્રો, આપણે આપણી ગાડી બગડી જાય તો એને સર્વિસ માટે આપવી હોય તો આપણે ગામમાં 2-3 લોકોને પૂછીએ છીએ કે કોનું કામ સારું છે, એમાં કેવું થાય છે, અને એના પછી આપણે આપણી ગાડી એને આપીએ છીએ. તો જરા વિચાર તો કરો, જ્યારે આપણા શરીરમાં કોઈ બીમારી આવે તો આટલું કિંમતી શરીર શું ગમે તેને આપણે સોંપી દઈએ ચિકિત્સા કરવા માટે? નહીં.
કોઈ પણ જગ્યાએ તમે આયુર્વેદ સારવાર કરાવો તો આ ત્રણ બાબતો ખાસ ધ્યાન રાખો. સૌથી પહેલું, ડૉક્ટરની ડિગ્રી જોઈને જ સારવાર કરાવો. મિત્રો, આજકાલ સમાજમાં એવા ઘણા બધા લેભાગુ તત્વો છે કે જે લોકો પાસે આયુર્વેદની ઓથેન્ટિક ડિગ્રી નથી અને સારવાર કરતા હોય છે અને એમાં ઘણી વખતે સ્ટીરોઇડ અને પેનકિલરનો ભૂકો મિક્સ કરીને પેશન્ટને ખવડાવતા હોય છે અને એનાથી પેશન્ટની કિડની ફેલ થાય છે અને આયુર્વેદનું નામ ખરાબ થાય છે. બીજું મિત્રો, જો તમે આયુર્વેદ ડૉક્ટર પાસે દવા કરાવતા હો તો એ ખાસ જુઓ કે દવા ગરમ કે ઠંડી ન પડે. ઘણા બધા પેશન્ટ અમારી પાસે આવતા હોય છે અને એ ફરિયાદ કરતા હોય છે કે સાહેબ, અમે આયુર્વેદ દવા ફલાણી ફલાણી જગ્યાએ કરાવી અને અમને ગરમ પડી. આયુર્વેદના મહર્ષિ ચરકે 5000 વર્ષ પહેલાં 10,000થી પણ વધુ શ્લોક સાથે આખી સંહિતા રચી છે, જેમાં લખ્યું છે યો અન્યમ ન ઉદીર્યેત, એટલે કે એ જ ચિકિત્સા સાચી છે કે જે કરવા પછી બીજા કોઈ રોગો ઉત્પન્ન ન કરે, જેની કોઈ આડઅસર ન થાય. અમે અહીંયા તમારી દવા કરતી વખતે આ ખાસ બાબતનું ધ્યાન રાખીએ છીએ કે તમને કોઈ દવા ઠંડી કે ગરમ ન પડે, એટલે કે તમારી પ્રકૃતિ એટલે કે તાસીર અનુસાર જ અમે દવા કરીએ છીએ. ત્રીજી બાબત મિત્રો, પંચકર્મ શબ્દ બહુ જ કોમન થઈ ગયો છે. કોઈ પણ ગૂગલ કરશે ને જોશે એટલે દેખાશે કે લોકો ઉલટી કરતા હોય, ઝાડા કરતા હોય. પેશન્ટ પણ અમારી પાસે આવીને ડરતા ડરતા બોલતા હોય છે કે સાહેબ, તમે અમને ઝાડા કરાવશો, ઉલટી કરાવશો, અમને નબળાઈ આવી જશે. મિત્રો, પંચકર્મમાં ઘણી બધી સારવાર આવે છે, માત્ર ઝાડા ઉલટી નહીં. અમે એક ખાસ પ્રકારની રીતે પંચકર્મને ડેવલપ કરેલું છે, જેનાથી તમારા શરીરમાંથી પોષણ મળે છે અને કચરો દૂર થાય છે. એમાં ખાસ કોઈ જ જાતની નબળાઈ નથી આવતી. ઉલટાનું જેમ જેમ સારવાર થતી જાય છે તેમ તેમ શરીરમાં સ્ફૂર્તિ આવતી જાય છે. અને આના માટેના ખાસ રિવ્યૂ તમે અમારી વિડીયોઝમાં જુઓ, અમારા હજારો દર્દીઓને પંચકર્મથી કેટલો બધો ફાયદો થયેલો છે. પણ આ ખાસ રીતે કરાવીએ ત્યારે જ. એટલે આ ત્રણ બાબતોનું ખાસ ધ્યાન રાખો: સર્ટિફાઈડ આયુર્વેદ ડૉક્ટર, તમારી પ્રકૃતિ એટલે કે તાસીર મુજબની ઠંડી કે ગરમ સારવાર, સારવાર ગરમ ન પડવી જોઈએ અને ત્રીજું, સરળ રીતે કરવામાં આવતી પંચકર્મ સારવાર. અમારી હોસ્પિટલ ગાંધીધામ ગુજરાત ખાતે છે, જ્યાં તમે રૂબરૂ આવી શકો છો અથવા તો આ નંબર ઉપર તમે કોલ કરીને ઓનલાઈન કન્સલ્ટેશન પણ કરાવી શકો છો. અપોઇન્ટમેન્ટ લેવા માટે આ નંબર ઉપર આજે જ કોલ કરો અથવા તો હાય લખીને વોટ્સએપ કરો, જેથી તમે અમને વધુ માહિતી આપી શકીએ. ઘરે ઘરે આયુર્વેદને પહોંચાડવા માટે અમારો આ વિડીયો ખાસ વધુને વધુ લોકો સુધી શેર કરો, જેથી લોકોને સાચી આયુર્વેદ ચિકિત્સા વિશે સમજ મળે. ચાલો હવે આપણે આગળનો વિડીયો જોઈએ.
તો તમારા માધ્યમથી બેન, હું લોકોને એ સમજાવવા માગું છું કે આવા રોગો કે જે ન મટી શકે એવા હોય, જેમાં લોકો ડૉક્ટરો જે છે ઓપરેશનનું કહેતા હોય, એવું બધું હોય, તો એવા રોગ પણ આયુર્વેદથી ખૂબ સારી રીતે સારા થાય છે, જે તમે જોયું, બરાબર છે?
બરાબર.
હવે બેન, તમે મને એ કહો કે આવા પ્રકારની તકલીફવાળા પેશન્ટ હોય કે જે તમારે જેમ પરેશાન હોય, ઓપરેશનની સારવારનું કીધું હોય, તમે શું કહેવા માગશો એવા લોકોને આયુર્વેદ વિશે? તમારો અનુભવ કેવો રહ્યો બેન?
હું એવા લોકોને કહેવા માગીશ કે આયુર્વેદમાં જ આગળ વધવું જોઈએ. આયુર્વેદ જ આપણા માટે એક બેસ્ટ દવા છે અને આયુર્વેદિક જ દવા લેવી જોઈએ, કારણ કે એમાં કોઈ સાઈડ ઇફેક્ટ હોતો નથી અને તમને એમાં ફોલો કરશો તો જરૂરથી ફરક પડી જશે પૂરેપૂરો 100%
ખૂબ ખૂબ ધન્યવાદ બેન, નમસ્તે.
નમસ્તે સાહેબ.